સુરતના પલસાણાના કારેલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચે પોલીસ કાફલા સાથે દબાણ હટાવ્યું છે. અસામાજિક તત્વો સામે રણચંડી બની છે. સુરતના કારેલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચે દબાણખોરો અને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરી છે. ગામમાં જાહેર રસ્તાઓ પર, ગટરો પર ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે મહિલા સરપંચ પોલીસ કાફલા સાથે મેદાને ઉતર્યા હતા. આ કાર્યવાહી માલધારી સમાજના કેટલાક તત્વો દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો સામે હાથ ધરવામાં આવી છે, જેમાં જાહેર રસ્તાઓ પર તબેલા અને ઉકેડા બનાવી લોકોને હેરાનગતિ કરવામાં આવતી હતી. થોડા સમય પહેલા કારેલી ગામમાં માલધારી સમાજના કેટલાક લોકોએ સ્થાનિક પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ગ્રામ પંચાયતના એક સભ્ય ગંભીર રીતે ઘાયલ થયા, જેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ ઘટનાએ ગામમાં તણાવનું વાતાવરણ સર્જ્યું હતું. આ હત્યા અને ગામમાં વધતી અસામાજિક પ્રવૃત્તિઓને મહિલા સરપંચે કડક પગલાં લેવા પ્રેર્યા છે. મહિલા સરપંચે દબાણ હટાવવાની કામગીરી દરમિયાન સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે અમારા ગામમાં લુખ્ખા તત્વો અને અસામાજિક તત્વો માટે કોઈ જગ્યા નથી. ગ્રામ પંચાયતના સભ્યની હત્યા થઈ છે, અમારી હત્યા થાય તો અમે પણ દબાણ હટાવશું. તેમના આ હુંકારથી ગામમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે લડવાનો સંદેશ સ્પષ્ટ થયો છે. ગામના જાહેર રસ્તા ઉપર ગેરકાયદેસર તબેલા અને ઉકેડા બનાવવામાં આવ્યા હતા, જેના કારણે સ્થાનિકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડતો હતો. ગટરો પર થયેલા દબાણથી ગામની સ્વચ્છતા પણ પ્રભાવિત થઈ હતી. આ બધી સમસ્યાનો નિવારવા માટે મહિલા સરપંચે પોલીસની મદદથી દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ કાફલાની હાજરીમાં ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા. આ કાર્યવાહી દરમિયાન મહિલા સરપંચે ગામના લોકોને પણ સહકાર આપવા અપીલ કરી છે. તેમણે જણાવ્યું છે કે ગામની શાંતિ અને સ્વચ્છતા જાળવવા માટે આવી કાર્યવાહી ચાલુ રહેશે. સ્થાનિકોમાં સમર્થન, અસામાજિક તત્વોમાં ફફડાટ. મહિલા સરપંચની આ હિંમતભેરી કાર્યવાહીને સ્થાનિક લોકોએ ભારે સમર્થન આપ્યું છે.
મારું નામ કશિશ ફારૂક કુરેશી.
બેન, શું કામગીરી ચાલી રહી છે અત્યારે?
કામગીરીમાં અત્યારે અમે આ દબાણ, જે કંઈ દબાણ થયું છે એ બધું દબાણ ખસેડવા નીકળ્યા છીએ.
કેટલા વર્ષથી દબાણ છે ને કયા પ્રકારનું દબાણ, શું કહેશો?
25થી 30 વર્ષનું દબાણ છે અને બધા પાકા તબેલા કરી દીધેલા છે, ઉકરડા નાખી દીધેલા છે, ગટરો પૂરી દીધેલી છે, રસ્તાઓ ચોકઅપ કરી દીધેલા છે, બંધ કરી દીધેલા છે. ગટરો પુરાઈ ગઈ છે. આખા ગામનું પાણી અહીંયાથી જ મોટા વધારેમાં વધારે પાણી આ જ છે, આ ગટરમાંથી જ નીકળે છે. હવે આ ગટર ચોકઅપ થઈ ગઈ છે, અહીંયાથી પાણી જતું બંધ થઈ ગયું છે, એટલે ગામમાં પાણી ફરી વળે છે.
બેન, પંચાયતના સભ્યોની હત્યા કરવામાં આવી છે, જે બાદ આ મુહિમ મોકલી છે, શું ઘટના હતી સમગ્ર?
ઘટનામાં એવું કે જે અમારા સભ્ય હતા હસમુખભાઈ ધોળિયા, જેમની હત્યા થઈ છે, એમણે પેલા ટ્રેક્ટર ચાલકને ખાલી એટલું જ કીધું છે કે ભાઈ, આ રસ્તા પર તું ટ્રેક્ટર ધીરે હાંક, અહીંયા બાળકો ફરતા હોય, તે ઉપરાંત એ રસ્તો અમારો ખૂબ જ ચાલુ રસ્તો છે, એટલે એક્સિડન્ટ થવાનું પણ ભય રહે છે. એટલે અમારા ગામના સભ્ય તરીકે, અમારા ગામનો નાગરિક તરીકે, ફળિયાના વસવાસી તરીકે એમણે ખાલી એટલું જ કીધેલું છે કે ભાઈ, તું ટ્રેક્ટર થોડું ધીરે હાંક, ધીમેથી ચાલ, અહીંયા કઈ બી અકસ્માત થઈ શકે છે. એટલામાં એ છોકરો એવું કહે છે કે આવ આવ, આ બાજુ આવ, તને આ બાજુ આવ, પછી બતાવું તને.
પછી શું થયું?
પછી એ લોકો તોડે ને તોડા આવીને, એ તો તમે વિડીયો ફૂટેજમાં જોતા જ છો, તોડે ને તોડા આવીને હસમુખભાઈના માથામાં લોખંડનો માર મારીને હસમુખભાઈની હત્યા થઈ ગઈ છે.
બેન, આવા કેટલી વાર બનાવ બની ચૂક્યા છે?
આવા 2 થી 3 બનાવતા, આવા આટલા ઉગ્ર બનાવતા ત્રણ છે. એવા નાના મોટા બનાવતા અમારા ગામમાં ચાલ્યા જ કરતા હોય.
અત્યારે ગામમાં શું પરિસ્થિતિ?
અત્યારે ગામની પરિસ્થિતિ એ જ છે કે બસ અમને ન્યાય અપાવો. જે રોડ રસ્તા દબાણ કરેલું છે એ બધું દબાણ ખસેડો. અહીંયા લુખાગીરી, ગુંડાગીરી આ બધા તડીપાર છે, એ લોકોના ચોપડા ઉગાડજો. એટલે અમારે હવે બીને જ રહેવાનું છે આ ગામમાં. અમારા બી ચાર ચાર છોકરા છે, એ લોકોનું બી વસતા થશે. કાલે આ લોકો તો કહે છે કે હવે કશિશના ફારૂકનો જ વારો છે, એટલે અમારું પણ મૃત્યુ હવે નજીક જ છે, સમજી લો. હવે અમારી પણ હત્યા થઈ જ જવાની છે, કેમ કે આ મોહિમ અમે ઉપાડ્યું છે. અમારો ભાઈ ગયો છે ને, અમારા ઘરનો સદસ્ય ગયેલો છે ને, અમે કઈ ખોટું નથી કરી રહ્યા. આ જે દાબ દબાણ લઈને બેઠા છે એ જ અમે ખાલી એને ખસેડવાનો પ્રયત્ન કરતા છે. ખસેડો ખાલી. તમે તમારું પશુપાલન કરો છો તો તમે એ માટે પણ પ્લોટ લો, ઉકેડા નાખવા માટે બી પ્લોટ લો. અને જોવા જાય તો કાયદો છે કે જ્યાં રહેવાસી હોય ત્યાં પશુપાલન થતું જ નથી. આજે અહીંયા રહેવાસી લોકો અહીંયાથી ત્રાહિમામ થઈને પોતાના ઘરો છે અહીંયા, તો પણ ભાડે રહેવા નીકળી ગયા છે, કેમ કે કોઈનું ચાલવા જ નથી દેતા. કોઈ કે એટલે એ લોકો ડાંગા લઈ લઈને મારવા જ આવે છે. એ તો તમે વિડીયોમાં જુઓ જ છો. એક ઢોર માર મારે, મતલબ એ લોકોને અંદર એક શેતાન જાગી જતો છે. હે, આટલું તો કસાઈ પણ મારતી વખતે એક વખત ખબર ને કે પડતો હોય છે. હે, આ લોકો તો માણસ મારી નાખે છે. માણસ મરી ગયો અમારો. એ માટે હવે અમે તમે અમને ન્યાય અપાવજો.
Ramesh Khambhati, Divyang news, Palsana, Surat.